Chhota Udepurના કુકરદા ગામ સુધી વિકાસ નથી પહોંચ્યો. અંતરિયાળ વિસ્તારમાં આવેલા કુકરદા ગામમાં ઇમરજન્સીની સ્થિતિમાં એકસો આઠ ન પહોંચી શકી. ગામના ડુકડા ફળિયામાં રહેતા સગર્ભાને દુખાવો પડતા આખો મામલો સામે આવ્યો. ગામના મુખ્ય રસ્તાથી મહિલાના ઘર સુધી એકસો આઠ ન પહોંચી શકી અને મહિલાને ઘરથી ગામના મુખ્ય રસ્તા સુધી ખાનગી વાહનમાં લાવવી પડી. બાદમાં મહિલાને એકસો આઠથી સારવાર માટે ખસેડાઈ છે. વર્ષોથી ડુકટા ફળિયામાં પાકા રસ્તાની માંગ થઈ રહી છે, જે હજી સુધી પૂર્ણ નથી કરાઈ. પ્રાથમિક સુવિધા ક્યારે મળશે તે સવાલ. છોટાઉદેપુરના નસવાડી તાલુકામાં આવેલું કુકરદા ગામ વિકાસ ઝંખી રહ્યું છે, કેમ કે સરકાર વિકાસના દાવાની મોટી મોટી વાતો કરે છે, પરંતુ કુકરદા ગામમાં સ્થિતિ કંઈક અલગ જ છે. Zee ચોવીસ કલાકની ટીમ જ્યારે ગામમાં પહોંચી ત્યારે સામે આવ્યું કે નસવાડી તાલુકો અંતરિયાળ અને ડુંગરાળ વિસ્તારમાં આવેલો છે. અહીંના કેટલાક ગામડાઓમાં આઝાદીના પંચોતેર વર્ષ પછી પણ રસ્તો નથી બન્યો, જેના કારણે લોકોને પારાવાર હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકોએ વિસ્તારમાં પાકો રસ્તો બનાવવાની પણ માંગ કરી છે. વિસ્તારના લોકો ઘણા વર્ષોથી રસ્તો બનાવવા માટે રજૂઆત કરી રહ્યા છે, પરંતુ તંત્ર ઘોર નિંદ્રામાં સૂઈ ગયું હોય તેમ તેના કાન સુધી લોકોનો અવાજ નથી સંભળાતો. ચોમાસા દરમિયાન તો આ વિસ્તારના લોકોની હાલત કફોડી બની જાય છે. ત્યારે જોવું એ રહેશે કે ક્યારે કુકરદા ગામના લોકોનો અવાજ તંત્ર થકી સરકાર સુધી પહોંચે છે. પ્રાથમિક સુવિધા ક્યારે મળશે તે સવાલ. વોટિંગના નામ પર નેતાઓ તો ત્યાં સુધી પહોંચે છે, પરંતુ જ્યારે એકસો આઠ પહોંચવાની હોય તે સમયે આ રસ્તો નથી કામ આવતો. નેતાઓ જ્યારે આ ગામમાં પ્રવેશ કરતા હશે, શું એ નહીં જોતા હોય કે આ રસ્તો, આ પરિસ્થિતિ કેવી છે? રાજ્યમાં વિકાસના પોકળ દાવાની પોલ ખુલી. વાયદાઓ દર વર્ષે મળે છે, પરંતુ હજી સુધી રસ્તા નથી બન્યા.
કુકરદા ગામથી ચાર કિલોમીટર ગામની અંદર ફળિયું આવેલું છે, ડુકટા ફળિયું. તેનેથી રસ્તો બહુ જ ખરાબ છે. ત્યાં આગળ એકસો આઠ જાય શકે એવું નથી, તો પ્રાઇવેટ વાહન મેં લીજીને ગામનો જે મેન રસ્તો હતો ત્યાં રસ્તે સુધી પ્રાઇવેટ વાહન મેં પછી ત્યાંથી એકસો આઠમાં લઈ ગયા. ત્યાં વારંવાર આ આજની એટલી ઘટના નહીં, વારંવાર થતી રહી છે. કોઈક બીમાર હોય, ઉંમર લાયક હોય કે ગમે તેવો પ્રશ્ન હોય તો આવું ને આવું પ્રશ્નો બને છે. એટલે અમારી સરકાર પાસે એક માંગ છે કે એવું રસ્તો કાયમનો માટે વહેલી તકે થાય, સરકારશ્રી અમારી બાજુ જોવે, ધ્યાન લગાવે એવું અપેક્ષા રાખીએ છીએ.
વારંવાર અમે રજૂઆત કરી છતાંય કોઈ અમારા પ્રશ્નનો હલ કરવા તૈયાર નથી, કોઈ અમારી વાત સાંભળતું નથી. આજે જ એક એવો બનાવ બન્યો છે, અમારા કુકરદા ગામ છે એમાં ડુકટા ફળિયું છે, જેમાં એક મહિલા છે, તે પ્રેગ્નન્ટ છે, તેમને કંઈક દુખાવો ઉપડતા દવાખાનામાં લઈ જવાનું થયું, ત્યારે એકસો આઠને ફોન કર્યો, એકસો આઠ આવી શકે તેમ ન હતી, તો એ લગભગ એને જોડીમાં નાખીને ચાર કિલોમીટર સુધી લઈ જવી પડી જોડીમાં નાખીને એને, પછી દવાખાનામાં શિફ્ટ કર્યા છે એમણે. અમારી એવી જ માંગણી છે કે અહીંયા વ્યવસ્થિત રસ્તા બની જાય અને લોકોને સારી એવી સુવિધાઓ પ્રાપ્ત થાય, એ જ માંગણી છે અમારી. તો.
કુકરદા ગામના બાર ફળિયા છે. આપણે પેલા ખાંડિયા આંબા ફળિયામાં પણ એક કરોડ સિત્તેર લાખના ખર્ચે સ્ટેપડેન બનાવ્યું છે. આ લગભગ અઢીથી ત્રણ કિલોમીટરમાં ગામ વસેલું છે. ત્યાં નદી પાસ થાય છે. બંને બાજુએ રસ્તાની ડિમાન્ડ છે અને જે કંઈ રજૂઆત એકસો આઠ હોય, હવે જ રસ્તો સરપંચને મેં વાત કરી છે, રસ્તો બન્યો છે એટલે તાત્કાલિક એકસો આઠ નહીં જઈ શકે, પણ ગામને કોઈ તકલીફ ના પડે, ગામ લોકો મારી સાથે રજૂઆત કરશે મને તો હું આગળના પગલાં ગામમાં સુવિધા, આ નસવાડી તાલુકો આ વખતે ત્રણસો કરોડના કામ, પુલિયા, રસ્તાનું બધું આવ્યું છે. આ ગામને પણ અમે સર્વે કરીશું અને જે કંઈ ખૂટતી સુવિધા છે એ હું આપીશ.
Zee ચોવીસ કલાકની ટીમ પહોંચી છે હાલ કુકરદા ગામે. કુકરદા ગામે આઝાદીના વર્ષો બાદ પણ આજે પાક્કો રસ્તો ન બની શક્યો અને જેને લઈને ગ્રામજનોને ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. કુકરદા ગામના દુખતા ફળિયાની અંદર આજે વહેલી સવારે એક વિડીયો વાયરલ થયો હતો. એક સગર્ભા મહિલાને પ્રસૂતિની પીડા થઈ હતી અને જેને લઈને એકસો આઠને કોલ કરતા એકસો આઠ ગામમાં આવી ન શકી અને જેને લઈને ખાનગી વાહનની અંદર મહિલાને પાકા રોડ સુધીને જ્યાં એકસો આઠ ઊભી રહી હતી ત્યાં સુધીને લઈ જવામાં આવી હતી. જે વિકાસ છે તે વિકાસ અહીંયા પોકળ સાબિત થઈ રહ્યો છે. હકીમ ઘડિયાલી, Zee ચોવીસ કલાક, છોટાઉદેપુર.